નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. લાઠી તાલુકા ઠાંસા પ્રાથમિક શાળા ખાતે ચુનાવ પાઠશાળા યોજાઈ. આજરોજ તારીખ 22/4/2024ને સોમવારે લાઠી તાલુકા ઠાંસા પ્રાથમિક શાળા ખાતે ચુનાવ પાઠશાળા યોજાઈ. આ તકે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મિયાણી, ટીપીઓ બાબરા સોનિયાબેન કોટડિયા, સીઆરસી દિલીપભાઈ પરમાર, ઠાંસા ગ્રામ પંચાયતના તલાટી મંત્રી મહેતા તેમજ વીસીએ દીક્ષિત શ્રી, ઠાંસા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ઉષાબેન ચાડિયા તેમજ શૈલેષભાઈ વિસાણી શિક્ષક, ઠાંસા પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજનના સંચાલક વિનુભાઈ પરમાર, મૂળિયાપાટના શિક્ષક હીરાભાઈ સોલંકી, લાઠી આરોગ્યના સુમનબેન અમિતભાઈ તેમજ આરોગ્યના કર્મચારી આંગણવાડી તારાબેન ગેડિયા, કંચનબેન પંચાસરા, તેડાગરના બહેનો, આઈસીડીએસ સુપરવાઇઝર શ્રી ફાલ્ગુની છત્રપાલા, લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મધુભાઈ નવાપરા, ઠાંસા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રમેશભાઈ નવાપરા, ઉપસરપંચ પંકજભાઈ સરખેદિયા, પ્રભુભાઈ પરેશભાઈ વાઘેલા, હિંમતભાઈ સામલિયા તથા ઠાંસા ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન સામતભાઈ પરમાર, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ તેમજ આગેવાનો, ગ્રામજનો, ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vinu Parmar, city crime news, Damnagar.